સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો. મિત્રો તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વીજ જોડાણને લઈને મિત્રો એક મહત્ત્વની જાહેરાત કરવામાં આવેલ છે, જેની અંદર દરેક ખેડૂત મિત્રોને જો હવે ખેતીવાડી માટે મિત્રો વીજ જોડાણ એટલે કે લાઇટનું કનેક્શન લેવું હોય તો તેના માટે મિત્રો સંમતિ લેવાની જરૂર પડશે નહીં. એટલે કે મિત્રો તમારે સાત બારની અંદર જો એકથી વધારે નામ હોય તો મિત્રો હવે તમારે સંમતિ લેવાની જરૂર પડશે નહીં. તેના માટે તમારે મિત્રો એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ રજૂ કરવાનું રહેશે. તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો ખેડૂત મિત્રોને આ એક મોટી રાહત આપવામાં આવેલ છે. અત્યાર સુધી જે ખેડૂત મિત્રોનો મોટો પ્રશ્ન હતો તે મિત્રો સંમતિને લઈને હતો. ગુજરાત સરકારના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા મિત્રો આ જાહેરાત કરવામાં આવેલ છે. તે સિવાય પણ ખેતીવાડી વીજ જોડાણને લઈને મિત્રો બે ત્રણ બીજા પણ મહત્ત્વના સુધારા કરવામાં આવેલ છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈએ કે સરકાર દ્વારા વીજ જોડાણને લઈ અને મિત્રો કયા નવા સુધારા કરવામાં આવેલ છે. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. તો મિત્રો ખેતીવાડી વીજ જોડાણ માટે હવે ખેડૂત મિત્રોએ સંમતિ લેવાની જરૂર પડશે નહીં. એટલે કે જો તમારે સર્વે નંબરની અંદર મિત્રો એકથી વધારે નામ હોય તો મિત્રો તમારે સંમતિ લેવાની જરૂર પડશે નહીં. અત્યાર સુધી મિત્રો ત્રણસોના સ્ટેમ્પ પર તમારે સંમતિ આપવી જરૂરી હતી, જેના બદલે હવે મિત્રો તમારે સરકાર દ્વારા એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ બહાર પાડવામાં આવશે, જે મિત્રો તમારે ભરીને આપવાનું રહેશે. બીજું મિત્રો કે અત્યાર સુધી જે ખેતી ખેતીવાડી માટે વીજ જોડાણ આપવામાં આવતા હતા તેમાં મિત્રો હવે જમીનના ક્ષેત્રફળના વિસ્તારને ધ્યાને લીધા સિવાય વીજ જોડાણ આપવામાં આવશે. એટલે કે તમે તમારે મિત્રો કેટલી જમીન છે તે જોવામાં નહીં આવે. તમારે વીસ ગુંઠા જમીન હોય તો પણ મિત્રો તમે ખેતીવાડી માટે વીજ જોડાણ મેળવી શકશો. બીજું મિત્રો કે એક સર્વે નંબરની અંદર તમને એક જ વીજ જોડાણ મળવા પાત્ર થશે, એટલે કે એક સર્વે નંબરની અંદર તમને એક જ વીજ જોડાણ મળશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.